નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur તાલુકા પોલીસ સ્ટેશનમાં અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ વર્ગ 3 તરીકે ફરજ બજાવતા એક પોલીસ કોન્સ્ટેબલે તેની પાસે ગેરકાયદેસર દબાણો તોડવા અંગેની કામગીરી ન હોવા છતાં એક અરજદારને તેનું ગેરકાયદેસર દબાણ ન તોડવા અંગેનો પોઝિટિવ રિપોર્ટ કરવા માટે રૂપિયા 25,000ની લાંચની માંગણી કરી હતી, જેથી એસીબીએ છટકું ગોઠવી કોન્સ્ટેબલને લાંચ લેતા ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા તાજેતરમાં અસામાજિક તત્વોના દબાણો તોડવાની કવાયત હાથ ધરવામાં આવી હતી, જેમાં અસંખ્ય અસામાજિક તત્વોના દબાણોને તોડી પાડવામાં આવ્યા હતા, તેમજ તેમની સામે કાર્યવાહી કરવામાં આવી હતી, જેથી અસામાજિક તત્વોમાં ફફડાટ પ્રસરી ગયો હતો. તે જ રીતે એક અરજદારના ઉપર અગાઉ ગુનો દાખલ થયેલો હતો. હાલમાં સરકારની અસામાજિક તત્વોના મકાન દબાણમાં ગેરકાયદેસર હોય તે મકાનોને તોડી પાડવા અંગેની કાર્યવાહી ચાલુ હોવાથી Palanpur તાલુકા પોલીસ સ્ટેશનમાં અનામ પોલીસ કોન્સ્ટેબલ વર્ગ 3 તરીકે ફરજ બજાવતા અરવિંદભાઈ ભીખાભાઈ આલ દેસાઈ પાસે આ પ્રકારની કાર્યવાહી કરવાની કોઈ સત્તા ન હોવા છતાં અરજદારને તેઓનું મકાન ન તોડવા અંગેનો પોઝિટિવ રિપોર્ટ કરવા માટે રૂપિયા 25,000 ગેરકાયદેસર લાંચની માંગણી કરી હતી. જે ગેરકાયદેસર લાંચના નાણાં અરજદાર આપવા માંગતા ન હોય તેઓએ Palanpur એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપી હતી, જેથી એસીબીના પોલીસ કોન્સ્ટેબલ NH મોરે છટકાનું આયોજન ગોઠવ્યું હતું. છટકા દરમિયાન કોન્સ્ટેબલ અરવિંદ આલે અરજદાર સાથે હેતુલક્ષી વાતચીત કરી ડેરી રોડ શિવાલયા સોસાયટીની સામે જાહેર રસ્તાના શેરડીના કોલા ઉપર લાંચની રકમ સ્વીકારી હતી, જેથી એસીબીએ રંગે હાથ ઝડપી લીધા હતા. આ અંગેનું સુપરવિઝન મદદનીશ નિયામક એસીબી બોર્ડર એકમ ભુજના KH Gohil કરી રહ્યા છે.